તેથી નારદજી થોડુંક દુઃખ સહન કરી લેવું, થોડા પાછા પગલાં ભરી લેવા, નારદજી થોડું સહન કરી લેવું, પરંતુ નારદજી કોઈને શ્રાપ ના આપવો જોઈએ, કારણ કે શ્રાપ આપવાથી પુણ્યનો ક્ષય થાય. તમે કેવું તપ કર્યું હતું નારદજી, તમારા તપનો સર્વલોકમાં જય જયકાર થતો હતો. નારદજી, તમે શ્રાપ આપ્યો, તમારું પુણ્ય જતું રહ્યું, તેથી તમારા હૃદયમાં સંતાપ જાગ્યો છે. હવે નારદજી કહે છે ભગવાન વિષ્ણુજીને કે વિષ્ણુ ભગવાન, હવે આ સંતાપમાંથી છૂટવા માટે મારે શું કરવું છે? હવે ભગવાન વિષ્ણુ કહે છે નારદજી, સંતાપમાંથી છૂટવા માટે તો એક જ રસ્તો છે, ભગવાન શિવનું ભજન કર. મહાદેવનું ભજન કરવાથી માણસ સંતાપમાંથી છૂટી જાય. જપહો જાય શંકર સતનામ. શિવજીનું ભજન કરવાથી માણસને વિશ્રામ મળે છે. રામચરિત માનસને ચોપાય છે અને લોક પ્રસિદ્ધ છે, લોકમુખે ગવાય છે, વારંવાર સાંભળે છે. આ ચોપાઈ નથી, આપણા માટે મહામંત્ર છે કે ક્યારેય હૃદયમાં સંતાપ, ઉદ્વેગ, ભય, ચિંતાના આવરણો આવે ત્યારે શિવનું ભજન કરવું. અને વિષ્ણુ ભગવાનનું મધુર વાક્ય છે,
જપ જાય શંકર સતનામ.
શિવજીનું ભજન કરનાર માણસને શાંતિ થાય અને મહાદેવ શાંતિનો દાતા છે. આના દુનિયામાં શિવના ભજન વગર કોઈને શાંતિ મળી નથી અને મળવાની પણ નથી. શાંતિ સ્થાની વિના નહીં. મહાદેવના ભજન વગર કોને શાંતિ મળે છે? જે માણસે શાંતિની ખોજ હોય તેને શિવનું ભજન વધારે વધારે કરવું, મહાદેવને યાદ કરવા, તો તેને શાંતિની અનુભૂતિ થાય. આ રામચરિત માનસ તુલસીનો પ્રસાદ છે.
જપ જાય શંકર સતનામા, હોય હૃદય તુરત વિશ્રામ.
તુરત આજે તમે શિવની યાદ કરો, કાલે તમને વિશ્રામની અનુભૂતિ જેવું થાય. જ્યારે શિવનું ભજન કરો એ સમય
હોય હૃદય તુરત વિશ્રામ.
તેથી આ બધી જ વાતો જીવનમાં સંગ્રહી રાખવાની. જીવનમાં એવી પળો આવે છે ક્યારેક ચિંતાના એટલા બધા આવરણો આવે ને કે આપણું ભોજન પણ છૂટી જાય અને નિંદ્રા પણ દૂર દૂર જતી રહે. ત્યારે શું કરવું? માણસે શિવનું ભજન કરવું જોઈએ. શિવનું ભજન કરવાથી માણસને અશાંતિ દૂર થાય છે. શિવનું ભજન કરવાથી માણસ ચિંતામાંથી મુક્ત બની શકે છે, કારણ કે શંકરજી દરેક માર્ગમાં મુક્તિના દેવતા છે.
ભગવાન વિષ્ણુજી નારદને કહે છે, નારદ, મનને શાંત કરવા માટે હું તમને ત્રણ ઉપાય બતાવું છું. મન કેવી રીતે શાંત થાય? જેનો સ્વભાવ ઉગ્ર હોય, જેનો સ્વભાવ જલત હોય, અને જલદ સ્વભાવ અને ઉગ્ર સ્વભાવ એ મંદ બુદ્ધિનું એક પ્રતીક છે. જેનામાં બુદ્ધિનો અભાવ હોય, જ્ઞાનનો અભાવ હોય, વિદ્યાનો અભાવ હોય, તેનો સ્વભાવ બહુ જલત હોય, તેનો સ્વભાવ ઉગ્ર હોય છે. તે ઉગ્રતા એ મૂર્ખતા પણ છે. નમ્રતા એ શ્રેષ્ઠ જ્ઞાનનો એક પાઠ છે. માણસે નમ્ર રહેવું, વિનમ્ર રહેવું, શાંત રહેવું, મધુર ભાષી, વ્યવહારથી માણસ કુશળ, આ બધી ભગવાન શિવની કૃપા હોય તો થાય. તેથી ભગવાન વિષ્ણુજી નારદજીને ત્રણ માર્ગો દેખાડે છે. મનને શાંત કરવા માટે પહેલા શું કરવું જોઈએ? વિષ્ણુજી બોલ્યા છે,
આપાદમસ્તકં સમ્યગ.
વિષ્ણુ સ્વયં બોલે છે,
ભસ્મનો
વિષ્ણુ કહે છે બાલમાં ભસ્મનું ત્રિપુંડ કરો. સંયમ, અલગ અલગ અંગો પર ભસ્મના ત્રિપુંડ કરો. 32 સ્થાનો પર ભસ્મના ત્રિપુંડ કરવાનો મહિમા શું છે? કારણ કે 32 સ્થાન પર સ્પર્શ કરીએ મંત્ર બોલતા, મંત્ર ના હોય તો ઓમ નમઃ શિવાય, મહાદેવ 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 શિવ શું, એ અંગો પર સ્પર્શ કરવાથી માણસનું ચિત્ત મન શાંત થાય, વિચારો પર માણસ વિજય મેળવી શકે છે. તેથી અંગન્યાસ, કરન્યાસ બહુ આવશ્યક છે. વિદ્વાન બ્રાહ્મણો આના પર બહુ જ વિસ્તૃત સમજાવી શકે છે. 32 સ્થાન પર ભસ્મના ત્રિપુંડ શા માટે ભાઈ? 33 સ્થાન પણ કેમ નહીં? 32 જ કેમ? ત્યાં કે 32 અંગ બતાવ્યા, 32 અંગ સંયમ, બાલમાં ભસ્મનું ત્રિપુંડ કરવું, ભસ્માંગ. અને મહાદેવની તો રાજોપચાર, સોળોપચાર પૂજાની અંદર ભગવાન શિવની એક પૂજાનું નામ છે વૈરાગ્ય પૂજા. ભગવાન શંકરજીની ભસ્મથી પૂજા થાય છે. આપણી પાસે કોઈ રાજોપચાર દ્રવ્ય ન હોય, કોઈ સોળોપચાર દ્રવ્ય ન હોય, કોઈ પંચોપચાર દ્રવ્ય ન હોય, ન પુષ્પ હોય, ન બિલોપત્ર, કાંઈ પણ આપણી પાસે ન હોય. ભગવાન મહાદેવને ભસ્મનું ત્રિપુંડ કરજો. અરે ભસ્મ અભિષેક થાય, ભસ્મ સ્નાન થાય ભગવાન શંકરજીનું. એનું જાગતું જીવતું આંખે દેખેલું આપણું જ્યોતિર્લિંગ ત્રીજું મહાકાલેશ્વર મહાદેવ, ભસ્મ સ્નાન, ભસ્માભિષેક, ભગવાન શિવજીને ભસ્મ ચડાવવામાં આવે. અને વિશ્વમાં એક જ દેવ એવા છે મહાદેવ, જેને ભસ્મ સ્નાન કરાવે, જેને ભસ્મ અભિષેક થાય, ભસ્મ આરતી થાય. એક ભસ્મથી શિવની પૂજા પૂર્ણ થાય છે. એ કેટલો ભસ્મનો મહિમા છે.
ભસ્મ શા માટે? આમ તો ભસ્મનું સાચું નામ તો વિભૂતિ છે, તો પણ આપણે તેને ભસ્મ કહીએ છીએ, વિભૂતિ નથી કહેતા આપણે. દેવતાઓએ મહાદેવને પ્રશ્ન કરેલો, મહાદેવજી તમે જેને ધારણ કરો છો એનું સાચું નામ તો વિભૂતિ છે, તો આ બધા ઋષિમુનિઓ તેને ભસ્મ ભસ્મ શા માટે બોલે છે, તેનું કારણ કયું? ત્યારે શંકર ભગવાન સ્વયં સમજાવે છે કે સાંભળો દેવતાઓ, હું જે ધારણ કરું છું વિભૂતિ છે, પણ તેને ભસ્મ એટલા માટે કહેવામાં આવે છે કે જે માણસ પોતાના અંગ પર વિભૂતિનું ત્રિપુંડ કરે છે તેના જન્મ જન્માંતરના પાપ બળીને ભસ્મ થાય છે, તેથી તેને ભસ્મ કહેવામાં આવે છે. એક જન્મની જન્મ જન્માંતરના પાપોમાંથી મનુષ્ય મુક્ત બને છે, તેથી તેને ભસ્મ કહેવાય છે. તેનું સાચું નામ તો વિભૂતિ છે. અને કોઈ મહાન જ્ઞાની તપસ્વી હોય તેને પણ વિભૂતિ કહેવાય છે. તેથી ભગવાન વિષ્ણુજીએ નારદજીને ભસ્મના ત્રિપુંડનું કહ્યું છે. ભગવાન શંકરજી અંગ પર ભસ્મ લગાવે છે, વિભૂતિ લગાવી ભારી, તમે બેઠા છો આસન વાળે.
અંગે વિભૂત લગાવી વારી, અંગે વિભૂત લગાવી વારી, થોડા બેઠા છો આસન વાળી, થોડા બેઠા છો આસન વાળી, પીધા વિષના પ્યાલા વારી, પીધા વિષના પ્યાલા વારી, થોડા બેઠા છો આસન વાળી, થોડા બેઠા છો આસન વાળી.
મહાદેવ એક ન્યારા દેવ છે, અનેરા દેવ છે, સૌથી જુદો દેવતા છે.
શીશ પર ગંગા જટામાં સમાણી, શીશ પર ગંગા જટામાં સમાણી, લટ રાખી છે ભારી, એની લટ રાખી છે ભારી, ભોળા બેઠા છો આસન વાળી, ભોળા બેઠા છો આસન વાળી, અંગે ભભૂત લગાવી ભારી, અંગે ભભૂત લગાવી ભારી, ભોળા બેઠા છો આસન વાળી, ભોળા બેઠા છો આસન વાળી.
હે મહાદેવ, હે મહાદેવ.
કલા મસ્તક પર ચંદ્ર શોભે, કલા મસ્તક પર ચંદ્ર શોભે, સંગે ભૂત ગણો છે ભારી, સંગે ભૂત ગણો છે ભારી, ભોળા બેઠા છો આસન વાળી, ભોળા બેઠા છો આસન વાળી, અંગે ભભૂત લગાવે ભારી, અંગે ભભૂત લગાવે ભારી, ભોળા બેઠા છો આસન વાળી, ભોળા બેઠા છો આસન વાળી.
એક મહાદેવ. અરે તાલી મહાદેવ ને વહાલે.
ભસ્મ વિભૂતિ બાગંબરધારી, ભસ્મ વિભૂતિ વાગંબર ધારી, ગિરજા જોઈ હરખાણી, ગિરજા જોઈ હરખાણી, ભોળા બેઠા છો આસન વાળી, ભોળા બેઠા છો આસન વાળી, અંગે ભભૂત લગાવી ભારી, અંગે ભભૂત લગાવી ભારી, ભોળા બેઠા છો આસન વાળી, ભોળા બેઠા છો આસન વાળી.
જય મહાદેવ.
ગીરી કહે હું ગુણ શું ગાઉં, ગીરી કહે હું ગુણ શું ગાઉં, ભોળા તારી છે મહેરબાની, ભોળા તારી છે મહેરબાની, ભોળા બેઠા છો આસન વાળી, ભોળા બેઠા છો આસન વાળી, અંગે ભભૂત લગાવી ભારી, અંગે ભભૂત લગાવી ભારી, ભોળા બેઠા છો આસન વાળી.